તાલુકા પંચાયત મહુધા ખાતે રૂપિયા 6.5 કરોડના ખર્ચે નવનિર્માણ થનાર નવીન સામૂહિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 6.5 કરોડના ખર્ચે નિર્માણ થનાર નવીન સામૂહિક આરોગ્ય કેન્દ્ર મહુધાનું પૂર્વ કેન્દ્રીય મંત્રી અને સાંસદ દેવસિંહ ચૌહાણે તાલુકા પંચાયત મહુધા ખાતે ખાતમુહૂર્ત કરી તકતીનું અનાવરણ કર્યું હતું. પ્રાસંગિક પ્રવચનમાં સાંસદે જણાવ્યું હતું કે આ સામૂહિક કેન્દ્રના નિર્માણ બાદ સમાજ સેવા સાથે સંકળાયેલ તમામ સેવા એક જ માર્ગ પર હશે. દરિદ્ર નારાયણની સેવા એ રણછોડરાયની સેવા બરાબર છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આધુનિક સગવડો સહિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર બનતા અહીં ફિઝિયોથેરાપીથી લઈ ગાયનેક તબીબો સુધીની તમામ સુવિધાઓ મળશે. લોક ઉપયોગી સ્થળે બનતું સામૂહિક આરોગ્ય કેન્દ્ર સૌની સેવા માટે ઉત્તમ વ્યવસ્થા ઊભી કરશે. તાલુકા સ્થળે આધુનિક તમામ તબીબી સેવા મળી રહે તે આનંદની વાત ગણાવી હતી. મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાએ રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી સહિત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. તો આ કાર્યક્રમમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સગર્ભા બહેન અને ધાત્રી માતાઓને માતૃશક્તિ કીટ અને કિશોરીઓને પોષણ કીટ આપવામાં આવી હતી. તેમજ પીએમજેવાય યોજનાના લાભાર્થીઓને કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. 70 વર્ષથી વધુ વયના તમામ નાગરિકોને રૂપિયા 10 લાખની વિનામૂલ્યે સારવાર માટે અપાતા આયુષ્યમાન વય વંદના કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા સાંસદશ્રીના હસ્તે 32 નવનિયુક્ત વિદ્યા સહાયકોને પ્રતીક રૂપે નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા.
સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા અતિ મહત્ત્વના ક્ષેત્રે અને જેને કહી શકાય કે આવશ્યકતા છે એવા ખેડા જિલ્લાના મહુધા વિધાનસભામાં આજે સરકાર દ્વારા લગભગ 6 કરોડના ખર્ચે આધુનિક સેવા આપી શકે એવું સીએચસી સેન્ટર આ મહુધા ડાકોર રોડ ઉપર અમે ખાતમુહૂર્ત કરી રહ્યા છીએ. સાથે સાથે મહુધા વિધાનસભામાં સબ સેન્ટરો જેને કહી શકાય એવા ચારેક પૂર્ણ થવાને આરે છે. આધુનિક પીએચસી સેન્ટરની સેવાઓ પણ અમારી ચાલુ છે અને એ કામ પણ પૂર્ણ થશે. કુલ મળીને જે ગામડાઓમાં જરૂર છે એવા આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરો સેવા આપતા હોસ્પિટલ અને આધુનિક હોસ્પિટલો બને એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરો ગુજરાત સરકારના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે આદરણીય ઋષિકેશભાઈ માન્ય મંત્રીશ્રીના વિભાગ દ્વારા જ્યારે આ ક્ષેત્રમાં થતું હોય ત્યારે આ ક્ષેત્રના પ્રતિનિધિ તરીકે અમે અમારા સાથી ધારાસભ્ય, ખૂબ લાગણીશીલ અને સક્રિય ધારાસભ્ય ભાઈ શ્રી સંજયસિંહ, તાલુકા પંચાયતના પ્રમુખ, એપીએમસીથી માંડીને વિવિધ સંસ્થાઓના આગેવાનો અમે સાથે મળીને સરકારનો આભાર માનીએ છીએ કે અમારે ત્યાં આ જરૂરી સેવાઓ, આમ પણ સીએચસીની સેવાઓ ઘણા લાંબા સમય પછી શરૂ થવાનું કારણ જમીનની ઉપલબ્ધતા અને જે જમીન મેળવવા માટે અમારે થોડી કસરત કરવામાં સમય થયો, પરંતુ આજે આવી સરસ જગ્યાએ કે જે એક જ રોડ ઉપર તાલુકા પંચાયત છે, દવાખાનાની આવી આધુનિક સગવડ છે, મામલતદાર કચેરી છે, પોલીસ સ્ટેશન છે, ઇવન કહીએ કે એપીએમસી જેવી સગવડો છે. તો એક રોડ ઉપર જનસેવા માટેનું આવું આધુનિક સીએચસી સેન્ટર બન્યું છે, ત્યારે અમે આ પ્રસંગ મેં સૌ સાથે મળીને સરકારનો આભાર માનીએ છીએ.